Theory 61, HTML form element અથવા કંટ્રોલ, જ્યાં ફોર્મ HTML form વ્યાખ્યાયિત કરે છે. ઇનપુટ ઇનપુટ નિયંત્રણ વ્યાખ્યાયિત કરે છે. Text area multi line input control વ્યાખ્યાયિત કરે છે. લેબલ ઇનપુટ ઘટક માટે લેબલ વ્યાખ્યાયિત કરે છે. ફિલ્ડ સેટ ફોર્મમાં સંબંધિત ઘટકોનું જૂથ કરવા માટે. લિજેન્ડ ફિલ્ડ સેટ ઘટક માટે કેપ્શન માટે. સિલેક્ટ ડ્રોપ ડાઉન સૂચિ માટે. ઓપીટી ગ્રુપ ડ્રોપ ડાઉન સૂચિમાં વિકલ્પોના જૂથ માટે. ઓપ્શન ડ્રોપ ડાઉન સૂચિમાં વિકલ્પ માટે. બટન ક્લિક કરવા યોગ્ય બટન વ્યાખ્યાયિત કરે છે. ડેટા લિસ્ટ ઇનપુટ નિયંત્રણો માટે પૂર્વ નિર્ધારિત વિકલ્પોની સૂચિનો ઉલ્લેખ કરે છે. આઉટપુટ ગણતરીના પરિણામને વ્યાખ્યાયિત કરે છે. આ સિવાય HTML form input type, જેમાં input type button, checkbox, colour, date, date time local, email, file, hidden, image, month, number, password, radio, range, reset, search, submit, tel, text, time, URL, week. ત્યાર પછી Theory 62, concept of CSS and applying to HTML, CSS નો ખ્યાલ અને HTML માં ઉપયોગ, જ્યાં કોન્સેપ્ટ ઓફ CSS, HTML સાથે CSS નો ઉપયોગ કરીને વેબ પેજને વધુ સારી રીતે પ્રદર્શિત કરી શકાય છે અને તે માટે CSS ની અલગ અલગ સ્ટાઇલનો ઉપયોગ કરી શકાય. Syntax of CSS: H1 curly બ્રેસીસમાં colour colon blue semicolon, font dash size colon 12 px, અંતે સેમિકોલન. અહીંયા colour property, font size property, જ્યારે blue value 12 px value, H1 ગણીશું સિલેક્ટર અને આ સિવાય કલર બ્લુ ગણીશું ડિક્લેરેશન.
આ જ રીતે example of CSS: H1 curly બ્રેસીસમાં font family Courier અલ્પવિરામ સેરિફ, અંતે semicolon, font size colon 20 px semicolon, colour colon blue semicolon, border bottom colon 2 px solid blue semicolon. ત્યાર પછી એપ્લાઇંગ CSS to HTML, જ્યાં એક ઇનલાઇન સ્ટાઇલ, જેમાં HTML ની અંદર હેડ ટેગ આપેલ છે. હેડ ટેગમાં ટાઇટલ, ટાઇટલમાં ITI College, જ્યારે બોડીમાં style background colour light green. આ સિવાય પી ટેગ, જેમાં style colour red, text align center અને ટેક્સ્ટમાં what you do પ્રશ્નાચિહ્ન. આ જ રીતે H1 tag માટે style colour blue, text align right, ટેક્સ્ટમાં યુવા એક્સપર્ટ. આ રીતે ઇનલાઇન સ્ટાઇલમાં CSS નો HTML માં ઉપયોગ કરી શકાય. બીજું ઇન્ટરનલ સ્ટાઇલ શીટ, જેમાં HTML, જ્યાં હેડ ભાગની અંદર ટાઇટલ, ટાઇટલમાં ITI College, હેડ ભાગમાં જ આપેલ છે સ્ટાઇલ, સ્ટાઇલને બંધ પણ કરીશું અને સ્ટાઇલની વચ્ચે બોડી, કર્લી બ્રેસીસમાં background colour light green, P tag curly બ્રેસીસમાં colour red, text align center અને H1 ટેગમાં કર્લી બ્રેસીસની અંદર colour blue, text align right. તો આ પ્રકારે સ્ટાઇલ આપીશું હેડ ભાગમાં અને બોડી ભાગની અંદર પી ટેગમાં what you do પ્રશ્નાચિહ્ન અને H1 ટેગમાં યુવા એક્સપર્ટ્સ. આ પ્રકારે ઇન્ટરનલ સ્ટાઇલ શીટ દ્વારા CSS નો HTML માં ઉપયોગ કહી શકાય. અને ત્રીજું એક્સટર્નલ સ્ટાઇલ શીટ, જેની અંદર HTML, જ્યાં હેડ ભાગમાં ટાઇટલ અને ટાઇટલમાં ITI College, હેડ ભાગની અંદર જ આપેલ છે લિંક, જ્યાં rel equal to style sheet, type is equals to text અથવા CSS અને hrefમાં set1.css. અને ત્યાર પછી બોડી સેક્શનમાં પી ટેગ, જ્યાં what you do અને H1, જેમાં યુવા એક્સપર્ટ. આ સિવાય એક ફાઇલ અલગથી બનાવીશું set1.css, જેની અંદર બોડી કર્લી બ્રેસીસમાં background colour light green, H1 ટેગમાં colour blue, text align center અને પી ટેગમાં colour red, text align right. તો આ પ્રકારે અલગથી ટેક્સ્ટ અથવા CSS file બનાવીને પણ CSS નો HTML માં ઉપયોગ કરી શકાય.
Theory 63, Introduction CMS and Web Authority Tools, જેમાં ઇન્ટ્રોડક્શન ટુ સીએમએસ, માહિતીને ડેટાબેઝમાં સંગ્રહ કરી વેબસાઇટ પર નમૂના મુજબ તેને પ્રદર્શિત કરે છે. ટૂંકમાં, વેબ કન્ટેન્ટ મેનેજમેન્ટ કરતું સોફ્ટવેર એટલે CMS. CMS, Content Management System. Example of CMS: WordPress, Liferay, Joomla, Alfresco, Drupal, Typo 3. Introduction of Web Authority Tools, website management અને વેબપેજ એડિટિંગ માટેનું WYSIWYG પ્રકારનું આઈડીઈ પૂરું પાડતું સોફ્ટવેર, જ્યાં WYSIWYG મતલબ what you see is what you get. Example of WAT: Composer, Front Page. Theory 64, Introduction to Programming and Scripting. Programming અને સ્ક્રિપ્ટિંગ ભાષાનો પરિચય, જ્યાં તફાવતના સ્વરૂપે જોઈશું. શરૂઆતથી કંઈ પણ વિકસાવવામાં મદદ કરે છે. એપ્લિકેશન હાલના ઘટકોને જોડવામાં મદદ કરે છે. કમ્પાઇલ પર આધારિત ભાષા, ઇન્ટરપ્રિટર પર આધારિત ભાષા. સ્વતંત્ર પ્રોગ્રામ છે. તે પ્રોગ્રામ આધારિત છે. સંપૂર્ણ પ્રોગ્રામને મશીન લેંગ્વેજમાં રૂપાંતરિત કરવામાં મદદ કરે છે. ઉચ્ચ સ્તરની સૂચનાઓને મશીન ભાષામાં રૂપાંતરિત કરે છે. સંકલનની જરૂર છે. સંકલનની જરૂર નથી. તે સંપૂર્ણ ઉપયોગ પ્રદાન કરે છે. તે કોડિંગ પ્રક્રિયાને સરળ અને ઝડપી બનાવે છે. તે .exe ફાઇલો બનાવે છે. તે કોઈ ફાઇલ બનાવતી નથી. તે ખૂબ જટિલ છે. તે ખૂબ જ સરળ છે. તે સંપૂર્ણ કોડ લખવામાં મદદ કરે છે. તે સંપૂર્ણ કોડને નાનો ટુકડો લખવામાં મદદ કરે છે. તેમાં વધુ સમય લાગે છે. તેમાં ઓછો સમય લાગે છે. અન્ય કોઈ પ્રોગ્રામને તેના અર્થઘટનની જરૂર નથી. અન્ય પ્રોગ્રામમાં સ્ક્રિપ્ટિંગ ભાષાનું અર્થઘટન જરૂરી છે. તેના અમલ માટે કોઈ યજમાનની જરૂર નથી. તેના અમલ માટે હોસ્ટની જરૂર પડે છે. એક કાર્ય માટે વધુ કોડિંગની જરૂર પડે છે. તેમાં બહુ ઓછી અને ટૂંકી કોડિંગ લાઇન સામેલ છે. વધુ ક્ષેત્રોમાં સપોર્ટ પ્રદાન કરે છે. મર્યાદિત ક્ષેત્રોમાં સપોર્ટ પ્રદાન કરે છે. આમાં ઉચ્ચ જાળવણીનો સમાવેશ થાય છે. આમાં ખૂબ જ ઓછી જાળવણીનો સમાવેશ થાય છે. તે વધુ ખર્ચાળ છે. તે સસ્તી હોય છે. ઉદાહરણ: C, C++, Java, VB વગેરે, વીબી સ્ક્રિપ્ટ, જાવા સ્ક્રિપ્ટ વગેરે.
અંતે Theory 65, Introduction to JavaScript and its application for the web, મતલબ જાવાસ્ક્રિપ્ટનો પરિચય અને તેની એપ્લિકેશન. જ્યાં what is JavaScript? JavaScript એ હળવા વજનની ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ ભાષા છે, જેનો ઉપયોગ વેબ પેજને સ્ક્રિપ્ટ કરવા માટે ઘણી વેબસાઇટ દ્વારા કરવામાં આવે છે. સંપૂર્ણ સુવિધાયુક્ત પ્રોગ્રામિંગ ભાષા છે, જે HTML દસ્તાવેજ પર લાગુ કરવામાં આવે ત્યારે વેબસાઇટ્સ પર ગતિશીલ ક્રિયા પ્રતિક્રિયાને સક્ષમ કરે છે. તે 1995માં નેટસ્કેપ નેવિગેટર બ્રાઉઝરમાં વેબપેજ પર પ્રોગ્રામ્સ ઉમેરવા માટે રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારથી તે અન્ય તમામ ગ્રાફિકલ વેબ બ્રાઉઝર દ્વારા અપનાવવામાં આવ્યું છે. Features of JavaScript. બધા લોકપ્રિય વેબ બ્રાઉઝર્સ જાવાસ્ક્રિપ્ટને સપોર્ટ કરે છે. જાવાસ્ક્રિપ્ટ એ સી પ્રોગ્રામિંગ ભાષાની વાક્ય રચનાને અનુસરે છે. તે હળવા વજનની અને અર્થઘટનની ભાષા છે. જાવાસ્ક્રિપ્ટ એ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ ભાષા છે. જાવાસ્ક્રિપ્ટ એ વિન્ડો, મેકઓએસ વગેરે અનેક ઓપરેટિંગ સિસ્ટમને સપોર્ટેબલ છે. તે કેસ સંવેદનશીલ ભાષા છે. તે વેબ બ્રાઉઝર પર વપરાશકર્તાઓનું સારું નિયંત્રણ પૂરું પાડે છે. આ સિવાય હિસ્ટ્રી ઓફ જાવાસ્ક્રિપ્ટ. 1993માં મોઝેક પ્રથમ લોકપ્રિય વેબ બ્રાઉઝર અસ્તિત્વમાં આવ્યું. 1994માં નેટસ્કેપની સ્થાપના માર્ક એન્ડ્રીસન દ્વારા કરવામાં આવી હતી. તેમને સમજાયું કે વેબને વધુ ગતિશીલ બનાવવાની જરૂર છે. આગળ જતા નેટસ્કેપ સ્ક્રિપ્ટિંગ ભાષાને જાવાસ જેવું નામ આપવાનું નક્કી કર્યું. છેલ્લે મે 1995માં માર્ક એન્ડ્રીસને જાવાસ્ક્રિપ્ટનો પહેલો કોડ મોચા બનાવ્યો. બાદમાં માર્કેટિંગ ટીમે લાઈવ સ્ક્રિપ્ટ નામ આપ્યું, પરંતુ ટ્રેડમાર્કના કારણો અને અન્ય કેટલાક કારણોસર ડિસેમ્બર 1995માં આખરે ભાષાનું નામ બદલીને જાવાસ્ક્રિપ્ટ રાખવામાં આવ્યું. ત્યારથી જાવાસ્ક્રિપ્ટ અસ્તિત્વમાં આવી. Application of JavaScript. Client side માન્યતા, ડાયનેમિક ડ્રોપડાઉન મેનુ, તારીખ અને સમય દર્શાવવા, પોપઅપ વિન્ડો અને ડાયલોગ બોક્સ પ્રદર્શિત કરવા, ઘડિયાળ વગેરે દર્શાવવા. જાવાસ્ક્રિપ્ટ એક્ઝામ્પલ, જ્યાં સ્ક્રિપ્ટ, એન્ડ સ્ક્રિપ્ટ, જ્યાં વચ્ચે ડોક્યુમેન્ટ ડોટ રાઇટ કૌંસમાં ડબલ ઇન્વર્ટેડ કોમાની અંદર હેલો જાવાસ્ક્રિપ્ટ બાય જાવાસ્ક્રિપ્ટ અને અંતે સેમી કોલન. આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.